એ સુરેશભાઈ, આનું કઈક કરો ને ભગવાન, હવે કોઈ હાથ નથી ચાલતું. આખું રાજકોટ ભરીને આવ્યો પણ ભાવમાં કઈ નથી સેટિંગ આવતું, નથી તાત્કાલિક કોઈ રિપેરિંગ કરી દેતું મને આ.
પચાસ રૂપિયાનો એક આવે, પચાસ પચાસ સો બસો ત્રણસો અને અઢીસો ને સાડી ત્રણસો રૂપિયા આવશે, જાજા નહીં આવે.
એટલે વેચવાના નથી, રિપેરિંગ કરવાનું ભગવાન આનું.
રિપેરિંગ, અરે એક કલાકમાં રિપેરિંગ થઈ જાય મારા વાલા.
હા,
આલ્યો ભાઈ, એને રિપેરિંગ કરી દો જલ્દી. આ આઠ પીસ છે, એક કલાકમાં તમારા રિપેરિંગ થઈ જાય.
ખાલી એક કલાકમાં.
અને તમને કહી દઉં છું, તમારી પાસે કોઈ પણ મોબાઈલ હોય, સેમસંગ હોય કે આઈફોન ફિફ્ટીન લગી, કોઈ પણ મોબાઈલ ખરાબ થઈ જાય, ચિંતા નહીં કરવાની, ટફનવાલામાં પહોંચી જવાનું. એક જ કલાકમાં તમને રિપેરિંગ કરી દેશે. અને પાછું માર્કેટ કરતા સાવ નીચા ભાવમાં, હોલસેલ ભાવમાં હો.
ઓ.
અરે પહોંચી જ જવાનું. અને અહીંયા તમને બારસો રૂપિયા વાળા એરબડ છે ને, આ બારસો રૂપિયાથી નીચે બજારમાં કોઈ ન આપે. આવડા આ લોકો છે ને, તમે અહીંયા મોબાઈલ રિપેરિંગ કરાવો એટલે બારસો રૂપિયા વાળું એરબડ માત્ર બસો રૂપિયામાં આપે. તમે આ આઠ મોબાઈલ રિપેરિંગ કરાવ્યા ને એટલે આઠ એરબડ ફ્રી. આના સિવાય એક મોબાઈલ રિપેરિંગ કરાવે એટલે ત્રણ ગિફ્ટ આપે છે, એટલે આઠ તરીને ચોવીસ ગિફ્ટ ઈ મળશે. એટલે મારા વાલીડાઓ, તમે પહોંચી જજો. તમારા જૂના ઢઢડિયા મોબાઈલ હોય એને રિપેરિંગ કરાવો, બસો રૂપિયાનું કરાવો કે પછી બે હજારનું કરાવો, તમને ત્રણ આકર્ષક ગિફ્ટ તો આપશે જ. એસ્ટ્રોન ચોક થી એસ્ટ્રોન ચોકના નાલા તરફ જતા જમણી બાજુમાં આવી જાય, સાર્થક કોમ્પ્લેક્સમાં જૂના અને જાણીતા ટફનવાલા.